નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇન બોક્સના કરંટ અફેર્સના લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જોઈએ, તાજેતરમાં જ ભારતની સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો અને તે ચુકાદો એટલે અયોધ્યા વિવાદ, બાબરી મસ્જિદને લગતો વિવાદ. તો આ વિવાદની શરૂઆત કેવી રીતે થઈ, કેવી રીતે આ મુદ્દો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટનું વલણ તેમાં કેવું રહ્યું, આ દરેક બાબતની ચર્ચા આપણા લેક્ચરમાં કરીશું. તો આપણે જોઈએ, સૌપ્રથમ આપણે જોઈએ કે અયોધ્યા ક્યાં આવેલું છે. તો ઉત્તર પ્રદેશ રાજ્ય કે જેના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, ઉત્તર પ્રદેશની આવેલો વિસ્તાર, ત્યાં આવેલું શહેર ફૈઝાબાદ અને તેની નજીક જ અયોધ્યા આવેલું છે કે જ્યાં ભગવાન રામનો જન્મ થયેલો છે. તો આ બાબરી મસ્જિદનું નિર્માણ ક્યારે થયું? તો કે પંદરસો છવ્વીસની અંદર એકવીસ એપ્રિલ પંદરસો છવ્વીસ પાણીપતનું પ્રથમ યુદ્ધ થયેલું બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે, અને એ યુદ્ધની અંદર બાબરનો વિજય થયેલો. ઇબ્રાહિમ લોદી કે જે દિલ્હી સલ્તનતના શાસક હતા, આ પાણીપતના પ્રથમ યુદ્ધથી દિલ્હી સલ્તનતનો અંત અને ભારતની અંદર મુગલ સામ્રાજ્યની શરૂઆત. આ બાબરના જ એક સેનાપતિ જેનું નામ હતું મીર બાકી, તેમણે પંદરસો અઠ્યાવીસની અંદર અયોધ્યામાં બાબરી મસ્જિદનું નિર્માણ કરાવેલું. પરંતુ આ વિવાદ કેવી રીતે થયો? તો અઢારસો ને ત્રેપનથી અઢારસો ને સાઠ આજુબાજુ સૌપ્રથમ હિન્દુ અને મુસ્લિમ વચ્ચે આ મસ્જિદ જ્યાં આવેલી છે ત્યાં ક્રાઇસિસ સર્જાય છે, એટલે કે વિવાદ થાય છે. એ સમયે બ્રિટિશ ગવર્મેન્ટ હતી. બ્રિટિશ ગવર્મેન્ટે આ વિવાદિત વિસ્તારના બે ભાગ પાડી દીધા, વચ્ચે ફેન્સિંગ અને દીવાર બનાવી દીધી કે ભાઈ એક વિસ્તારની અંદર હિન્દુ લોકો પૂજા કરશે અને બીજા વિસ્તારની અંદર મુસ્લિમ લોકો ઇબાદત કરશે, અહીંયા નમાઝ અદા કરશે. ત્યારબાદ અઢારસો પંચ્યાસીની અંદર આ માટેનો પ્રથમ કેસ ફાઇલ થાય છે. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે બાબરી મસ્જિદ માટેનો પ્રથમ કેસ કોણે ફાઇલ કર્યો હતો? તો અઢારસો ને પંચ્યાસીમાં મહંત રઘુબર દાસે ફૈઝાબાદ અદાલત, જેમાં આપણે નકશામાં જોયું ત્યાં ફૈઝાબાદ અદાલતની અંદર કેસ ફાઇલ કર્યો કે જ્યાં હિન્દુ લોકો પૂજા અર્ચના કરી રહ્યા છે ત્યાં એક મંદિર જેવું બનાવવામાં આવે અથવા તો એક છત્રી ટાઈપ બનાવવામાં આવે કે જેથી અંદાજો લગાવવામાં આવે કે અહીં મંદિર છે, એવું કંઈક મંદિર જેવું લાગે, એ માટે સૌ પ્રથમ કેસ ફાઇલ કર્યો મહંત રઘુબર દાસે. ત્યારબાદ ઘણા વર્ષો પછી ઓગણીસો ઓગણપચાસની અંદર વિવાદિત જે સ્થળ છે કે જે મસ્જિદનો મુખ્ય ગુંબજ છે ત્યાં રામલલ્લાની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી અને એવી વાત ફેલાણી કે અહીં રામલલ્લા પ્રગટ થયા છે, એટલે ઘણા બધા ભક્તો ત્યાં પહોંચી ગયા અને ત્યારથી ફરી પાછો આ મુદ્દો ચર્ચામાં આવ્યો. ત્યારબાદ તે સ્થળને બંધ કરી દેવામાં આવ્યું, ત્યાં પ્રવેશ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. આગળ જતા ઓગણીસો પચાસની અંદર ગોપાલસિંહ વિશારદ નામના વ્યક્તિએ અહીંયા ફરી પાછી કોર્ટમાં અરજી કરી કે ભાઈ એમને પૂજા કરવાનો અધિકાર છે, એટલે જે મુખ્ય ગુંબજની નીચે મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે ત્યાં એમને પૂજા કરવાની પરમિશન આપવામાં આવે. પરંતુ ગોપાલસિંહ વિશારદની આ જે અરજી હતી એને ખારીજ કરવામાં આવી. થોડા સમય બાદ પરમહંસ રામચંદ્ર દાસ નામના વ્યક્તિ, એમણે પણ અરજી કરી કે ભાઈ એમને પણ પૂજા કરવાની પરમિશન આપવામાં આવે અને જે પૂજા અર્ચના એ શરૂ રાખવામાં આવે ત્યાં, તો એમની અરજી પણ ખારીજ કરી નાખવામાં આવે. આમ સમયાંતરે આ વિવાદની અંદર હિન્દુ પક્ષો, ત્યારબાદ મુસ્લિમ પક્ષોનું આગમન થાય છે. ત્યારબાદ આ વિવાદમાં એન્ટ્રી થાય છે nirmohi akhara ની ઓગણીસો ઓગણસાઠની અંદર. ચૌદ જેટલા અખાડાઓ છે એમાંનો એક અખાડો છે nirmohi akhara. હવે nirmohi akhara એ શું કીધું કે ભાઈ તેઓ પોતે ભગવાન રામના ભક્ત છે અને વર્ષોથી તેઓ ભગવાન રામની પૂજા કરતા આવ્યા છે, એટલા માટે જે કાંઈ આ વિવાદિત જમીન છે એમના પર તેમનો અધિકાર છે. ત્યારબાદ ઓગણીસો એકસઠની અંદર ઉત્તર પ્રદેશનું sunni waqf board, એમણે કીધું કે અહીંયા મસ્જિદ આવેલી છે અને મસ્જિદ મસ્જિદ હોવાથી આ વિવાદિત વિસ્તારનો અધિકાર, એનો જમીનનો માલિકાના હક સુન્ની વકફ બોર્ડનો હોવો જોઈએ. એટલે એક મુસ્લિમ પક્ષનું પણ હવે આ વિવાદની અંદર આગમન થાય છે. ત્યારબાદ ઓગણીસો છ્યાસી ફૈઝાબાદ અદાલત, કે એમના જજ હતા કે એમ પાંડે, એમણે આદેશ આપ્યો કે જે વિવાદિત સ્થળ છે કે જ્યાં રામલલાની મૂર્તિઓ છે એ સ્થળ હિન્દુ લોકો માટે ખોલવામાં આવે. એટલે મુસ્લિમ લોકોએ વિરોધ કર્યાનો અને એ સાથે બાબરી મસ્જિદ એક્શન કમિટીનું ગઠન કરવામાં આવ્યું. ત્યારબાદ ઓગણીસો નેવ્યાસીની અંદર રાજીવ ગાંધીની સરકાર, તો એમણે પણ વિવાદિત સ્થળ નજીક શિલાન્યાસની મંજૂરી આપી હતી. એટલે એ રામ મંદિર માટેનો શિલાન્યાસ કયા વડાપ્રધાનના સમયગાળાની અંદર થયો? તો એ વડાપ્રધાન છે રાજીવ ગાંધી. ત્યારબાદ ઓગણીસો ને નેવું આ વિવાદની અંદર એન્ટ્રી થાય છે, આખા મુદ્દામાં એન્ટ્રી થાય છે લાલકૃષ્ણ અડવાણી, એલ કે અડવાણી, કે જે ભારતીય જનતા પાર્ટીના મહત્વના એક ચહેરો છે. હવે એલ કે અડવાણી પચીસ સપ્ટેમ્બર, કે જે દીનદયાળ ઉપાધ્યાય એમની જન્મતિથિ છે, ત્યારે દર વર્ષે સોમનાથ મંદિરે દર્શન માટે આવતા હતા. તો હવે એમણે એવું વિચાર્યું કે આપણે પચીસ સપ્ટેમ્બર ઓગણીસો ને નેવુંના રોજ રામ મંદિર માટે થઈને સોમનાથ જે ગુજરાતમાં આવેલું છે, સોમનાથથી છેક અયોધ્યા સુધી આપણે રામ રથયાત્રા કાઢીએ. ભારતના ઘણા રાજ્યોમાંથી આ રામ રથયાત્રા પસાર થઈ, આપણે એનો રૂટ પણ જોઈએ. દસ હજાર કિલોમીટરનું અંતર કાપ્યું હતું રામ રથયાત્રાએ, કે સોમનાથથી શરૂ થઈ રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત વગેરેમાંથી પસાર થઈને છેક આખરે આ રૂટ થકી અયોધ્યા પહોંચી હતી. હવે આ દરમિયાન જ્યારે તે બિહારની અંદર હતા ત્યારે બિહારના મુખ્યમંત્રી હતા લાલુ પ્રસાદ યાદવ. એમણે ધરપકડના આદેશ આપ્યા એલ કે અડવાણીના, એલ કે અડવાણીની ધરપકડ કરવામાં આવી, છતાં પણ અમુક સેવકો અયોધ્યા સુધી પહોંચ્યા. હવે જે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ માટેના જે સેવકો છે, જે વોલેન્ટિયર છે, એને કહેવામાં આવે છે કાર સેવકો. આપણે ખાસ યાદ રાખ્યા નામ, કાર સેવકો. ત્યારબાદ છ ડિસેમ્બર ઓગણીસો બાણું હવે આ એક એવી તારીખ કે ત્યારે અયોધ્યા અયોધ્યાની અંદર જ્યાં બાબરી મસ્જિદ આવેલી ત્યાં ઘણા બધા કારસેવકો એકઠા થયેલા અને એ સમયે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા કલ્યાણસિંહ. હવે કાર સેવકોની વધુ ભીડ હતી, ઘણા હજી કાર સેવકો આવતા હતા. એ દરમિયાન કલ્યાણસિંહે કોર્ટની અંદર એક એફિડેવિટ ફાઇલ કરીને કીધું કે ભાઈ, અહીં મસ્જિદને કશું જ નુકસાન પહોંચાડવામાં આવશે નહીં, એની સરકાર પૂરેપૂરી તકેદારી રાખશે. પરંતુ તે કામની અંદર કલ્યાણસિંહ નિષ્ફળ રહે છે અને ત્યારે ભારતના વડાપ્રધાન હતા પીવી નરસિંહા રાવ અને ભારતના રાષ્ટ્રપતિ હતા શંકર દયાળ શર્મા. છ ડિસેમ્બરે કાર સેવકોએ મસ્જિદ ઉપર ચડી ગયા અને મસ્જિદને તોડી પાડી અને એ તારીખ sixteen six December nineteen ninety two Babri મસ્જિદને ધ્વંસ કરવામાં આવી. કલ્યાણસિંહે રાજીનામું આપી દીધું અને ત્યારબાદ આ મુદ્દો ફરી ચર્ચામાં રહ્યો. ત્યાર પછી સોળ ડિસેમ્બર ઓગણીસો ને બાણુંના રોજ ભાઈ આ બાબરી મસ્જિદનો ધ્વંસ કોણે કર્યો, એ અંતર્ગત એમાં કોનો મુખ્ય ફાળો હતો, એ બધી જ ઇન્વેસ્ટિગેશન માટે થઈને એક કમિશનનું ગઠન કરવામાં આવે છે અને તે કમિશન એટલે લિબરહાન કમિશન. હવે લિબરહાન કે જે આંધ્રપ્રદેશ હાઈકોર્ટના રિટાયર્ડ મુખ્ય ન્યાયમૂર્તિ હતા, જેમનું પૂરું નામ છે મનમોહન સિંહ લિબરહાન. એ કમિશનનું ગઠન થયું કે ભાઈ તેઓ ત્રણ મહિનાની અંદર તેમનો રિપોર્ટ જમા કરાવશે અને કહેશે કે આ બાબરી મસ્જિદ ધ્વંસ માટે થઈને કોણ કોણ જવાબદાર છે. પરંતુ દોસ્તો, આ લિબરહાન કમિશન કે જે ત્રણ મહિના માટે જ બન્યું હતું એને અડતાલીસ વખત એક્સટેન્ડ કરવામાં આવે છે અને આ રિપોર્ટ લિબરહાને તેનો અંતિમ રિપોર્ટ બે હજાર નવમાં મનમોહન સિંહની સરકાર હતી ત્યારે જમા કરાવ્યો. એટલે યાદ રાખો કે મનમોહન સિંહ લિબરહાન કમિશને તેનો રિપોર્ટ મનમોહન સિંહ સરકાર હતી ત્યારે જમા કરાવ્યો હતો. ઘણા વર્ષો બાદ જે ત્રણ મહિના ત્રણ મહિના માટે બનેલું હતું એ કમિશન આટલા વર્ષો પછી એમનો રિપોર્ટ જમા કરાવે છે. ત્યારબાદ ઓગણીસો ત્રાણુંની અંદર ભારત સરકારે જ્યાં કાંઈ વિવાદિત જમીન છે એના માટે થઈને એક એક્ટ પસાર કર્યો. દોસ્તો યાદ રાખો, વર્તમાનમાં જે સુપ્રીમે ચુકાદો આપ્યો છે તેમાં પણ સુપ્રીમ કોર્ટે આ એક્ટનો ઉલ્લેખ કર્યો છે અને એક્ટ કયો છે તો કે Acquisition of Certain Areas at Ayodhya Act nineteen ninety three. જે કાંઈ વિવાદિત બે પોઈન્ટ સત્યોતેર એકર જમીન છે તે અને જે ટોટલ કુલ જમીન છે સડસઠ એકર, એ બધી જમીન ભારત સરકાર પોતાના હસ્તગત કરી લીધી આ એક્ટ અંતર્ગત. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર બેની અંદર ભારતના વડાપ્રધાન હતા એ સમયે અટલ બિહારી વાજપેયી. તો અટલ બિહારી વાજપેયીએ પણ અયોધ્યા સમિતિનું ગઠન કર્યું કે ભાઈ કંઈક આ મુદ્દાને આપણે સમાધાન લાવી શકીએ, પરંતુ હજુ સુધી આ મુદ્દાનું સમાધાન ન આવ્યું અને આખરે આ મુદ્દો પહોંચ્યો અલ્હાબાદ હાઈકોર્ટની અંદર. તો આપણે અલ્હાબાદ હાઈકોર્ટમાં મુદ્દો પહોંચે છે ત્યાં સુધીમાં કયા કયા પક્ષકારો આની અંદર સામેલ થઈ ચૂક્યા હતા એના વિશે આપણે જોઈએ.
તો પહેલા પક્ષકાર ramlalla virajman, બીજા sunni waqf board, ત્યારબાદ nirmohi akhara, ત્યારબાદ shia waqf board અને એની પછી રામજન્મ પુનરુદ્ધાર સમિતિ. આ સિવાય બીજા પણ ઘણી બધી પક્ષકારો હતા, ઘણી બધી પિટિશન પણ ફાઇલ થયેલી છે, પરંતુ મુખ્યત્વે એટલા છે. હવે વર્તમાનમાં જે ચુકાદો આવ્યો છે સુપ્રીમ કોર્ટનો, તો કયા પક્ષકાર વતી કોણ વકીલ હતા, આવનારી પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. તો ramlalla virajman વતી વકીલ હતા કે પરાશર અને વૈદ્યનાથન. sunni waqf board વતી વકફ બોર્ડ વતી મુખ્ય વકીલ હતા રાજીવ ધમન, એવી સિનિયર એડવોકેટ છે. ત્યારબાદ ઝફરિયાબ જિલાની, મીનાક્ષી અરોરા, શેખર નફડે અને મોહમ્મદ નિઝામુદ્દીન પાશા. ત્યારબાદ નિર્મોહી અખાડાના સુશીલ જૈન, શિયા વકફ બોર્ડના એમસી ઢીંગરા અને રામ જન્મભૂમિ પુનરુદ્ધાર સમિતિના પીએન મિશ્રા. હવે અહીં જે ચર્ચામાં રહેલા છે કે પરાશરન, નાઇન્ટી થ્રી યર્સની ઉંમરે, ત્રાણું વર્ષની ઉંમરે તેમણે આ કેસ લડ્યા. જ્યારે સીજેઆઈ રંજન ગોગોઈ એમને કીધું કે ભાઈ તમારી એટલી ઉંમર હોવાથી તમે બેસીને પણ તમારી દલીલો કરી શકો છો, ત્યારે એમણે કીધું કે નહીં, કે જે આપણા કોર્ટના જે રૂલ્સ રહેલા છે, જે એક એડવોકેટની જે કામગીરીઓ કે ઊભા ઊભા જ કેસ મુખ્યત્વે લડતા હોય છે, તો તેઓ પણ ઊભા રહીને જ આ કેસ લડશે. તો ત્રાણું વર્ષની ઉંમરે પણ તેમણે આવી ઉર્જાથી આ કેસ લડ્યો હતો. હવે અલ્હાબાદ હાઈકોર્ટની અંદર આ જે કામગીરીઓ થઈ, અલ્હાબાદ હાઈકોર્ટે એની સુનાવણીમાં કેવું ડિસિઝન આપ્યું હતો, આપણે એના ઉપર નજર કરીએ. અલ્હાબાદ હાઈકોર્ટની અંદર જ્યારે સુનાવણીઓ શરૂ હતી ત્યારે ઘણા બધા તર્ક દલીલો રજૂ કરવામાં આવી, એમાં જે કાંઈ સબૂત રજૂ કરવામાં આવ્યા એની સાથે ગુજરાતનું કનેક્શન છે કે રામ જન્મભૂમિ પુનરુદ્ધાર સમિતિ એમણે સબૂત સ્વરૂપે કે ભાઈ રામનો જન્મ ખરા અર્થમાં ક્યાં થયેલો છે એના સબૂત સ્વરૂપે એક હસ્તપ્રત રજૂ કરી, જેનું નામ છે અયોધ્યા મહાત્મ્ય, કે જે ચૌદ સપ્ટેમ્બર સોળસો પંચાવનના રોજ એક હરિશંકર નામના વિદ્વાન હતા એમના દ્વારા લખવામાં આવેલી છે. હવે આપણને કેવી રીતે ખબર પડે કે હરિશંકરે લખેલી છે? તો કે એ હસ્તપ્રતની અંદર તારીખ, એમનું નામ પણ છે અને આ સંસ્કૃતની અંદર લખાયેલી છે, કેમ કે હરિશંકર પોતે સંસ્કૃતના વિદ્વાન હતા. કે ભાઈ રામનો જન્મ ક્યાં થયેલો છે એ બધી બાબતોનું એમાં વિશ્લેષણ છે. તો આને પણ અલ્હાબાદ હાઈકોર્ટે એક પુરાવા તરીકે જોયું હતું. ત્યારબાદ બે હજાર નવમાં લિબરહાન કમિશને એમનો રિપોર્ટ રજૂ કર્યો અને આખરે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર દસના રોજ અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આ જે કાંઈ વિવાદિત જમીન છે તે ત્રણ ભાગમાં વહેંચવામાં આવશે. સુનાવણી દરમિયાન અલ્હાબાદ હાઈકોર્ટે ત્યાં ધાર્મિક કોઈપણ કામગીરી પર પ્રતિબંધ મૂકી દીધો હતો. સુનાવણી છેલ્લે અંતિમ ચુકાદામાં તેમણે એવું કીધું કે વિવાદિત જમીનના મુખ્યત્વે ત્રણ હિસ્સેદારો રહેશે. એક ramlalla virajman, એમને કયો ભાગ સોંપવામાં આવ્યો હતો આપણે નકશા થકી સમજીએ તો આ આખા ચાર્ટની અંદર, આ ઇમેજની અંદર આપણને ખબર પડશે. આ મસ્જિદનો મુખ્ય ગુંબજ કે જ્યાં જેની નીચે અહીંયા ભગવાન રામનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે, તો આ આ વિસ્તાર રામલલ્લા વિરાજમાનને સોંપવામાં આવ્યો. ત્યારબાદ અહીં સીતા રસોઈ અને રામ ચબૂતરો, કે જ્યાં માતા સીતા રસોઈ બનાવતા હતા અને રામ ચબૂતરો એ નિર્મોહી અખાડાને સોંપવામાં આવ્યો અને બાકીનો જે ભાગ છે એ સોંપવામાં આવ્યો સુન્ની વકફ બોર્ડને.
હવે આ આ ચુકાદાથી ત્રણેય પક્ષો નાખુશ હતા કે ભાઈ અમુક થોડોક ભાગ એકને, બીજો થોડોક ભાગ અન્યને અને બાકીનો વધેલો ભાગ અન્ય પક્ષને સોંપવામાં આવ્યો. એટલે ફાઇનલી આ ચુકાદો, આ જે કેસ છે એ પહોંચે છે ભારતની સર્વોચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની અંદર. હવે આગળ જોઈએ આપણે કે સુપ્રીમની અંદર કેવી કામગીરીઓ થઈ. તો બે હજાર અગિયારની અંદર સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના ચુકાદો પર સ્ટે મૂકી દીધો ભાઈ, અને વર્તમાન ચુકાદાની અંદર પણ સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ હાઈકોર્ટનો જે ચુકાદો હતો કે જેની અંદર એક વિવાદિત જમીનના ત્રણ અલગ અલગ ભાગ પડ્યા એ સદંતર ખોટું છે. આ સ્ટે બાદ માર્ચ બે હજાર સત્તરની અંદર ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ સમયના હતા જે એસ ખેહર સાહેબ, એમણે એવો તર્ક રજૂ કર્યો, એમણે એવી બાબત કીધી કે ભાઈ આ મુદ્દાને કોર્ટ થકી નહીં પરંતુ આપોઆપ સમજૂતીથી કોર્ટની બહાર સમાધાન થકી સોલ્વ કરવામાં આવે, પરંતુ તે પણ શક્ય ન બન્યું. ત્યારબાદ ઓગસ્ટ બે હજાર સત્તરની અંદર સીજેઆઈ હતા Deepak Mishra, Chief Justice of India Deepak Mishra, એમણે એક બંધારણીય બેન્ચનું ગઠન કર્યું કે જેમણે આ મુદ્દે સુનાવણી શરૂ કરી. એની અંદર હતા જસ્ટિસ અશોક ભૂષણ અને જસ્ટિસ એસ અબ્દુલ નઝીર. આ બંને જજ વર્તમાન ચુકાદાની અંદર પણ સામેલ હતા. ત્યારબાદ આ સુનાવણી શરૂ હતી અને ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ પછી આવી જાય છે રંજન ગોગોઈ. રંજન ગોગોઈએ પાંચ જજોની બંધારણીય બેન્ચનું ગઠન કર્યું. હવે જ્યારે પહેલાં ત્રણ જજોની બંધારણીય બેન્ચનું ગઠન કરવામાં આવેલું ત્યારે ત્યારબાદ અમુક પક્ષોએ એવી દલીલ પણ કરી હતી કે આને હજી વધુ મોટી બેન્ચ પાસે મોકલવામાં આવે, પરંતુ સુપ્રીમ કોર્ટે ના પાડી હતી. પરંતુ રંજન ગોગોઈ સાહેબ આવ્યા ત્યારબાદ એમણે પાંચ જજોની બંધારણીય બેન્ચ પાસે આ મુદ્દો મોકલ્યો. હવે જોઈએ કે આ પાંચ જજ કોણ કોણ છે, તો કે એક તેઓ પોતે, ત્યારબાદ justice S A Bobde, Sharad Arvind Bobde. યાદ રાખો દોસ્તો કે રંજન ગોગોઈના ગયા બાદ તેઓ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ બનવાના છે, સુડતાલીસમાં મુખ્ય ન્યાયમૂર્તિ, એ પણ આપણે યાદ રાખીએ. justice D Y chandrachud, ત્યારબાદ જસ્ટિસ you you Lalit અને જસ્ટિસ એન વી રામન્ના. પરંતુ આ જે પાંચ જજોની બંધારણીય બેન્ચ છે એમાં આ જસ્ટિસ you you Lalit પોતે આમાંથી ખસી જાય છે. શા માટે? તો કે જ્યારે કલ્યાણસિંહ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા, બાબરી મસ્જિદ જ્યારે ધ્વંસ કરવામાં આવી છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ, ત્યારે you you Lalit Kalyansinh વતી કેસ લડ્યા હતા અને એટલા માટે તેઓ આ પેનલમાંથી ખસી જાય છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે પાંચ જજોની બીજી બેન્ચનું ગઠન કર્યું. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે કે તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટે જે અયોધ્યા બાબતે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે તેમાં નીચેનામાંથી કયા જજનો સમાવેશ થાય છે, નીચેનામાંથી કયા જજનો સમાવેશ થતો નથી? તો આ પાંચે પાંચ જજ આપણે જોઈ લઈએ. તો પહેલા સીજેઆઈ રંજન ગોગોઈ. તો કદાચ સીજેઆઈનું જ નામ પૂછે તો આપણે યાદ રાખવું અને આવનારા ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ શકે આ પ્રશ્ન કે એ સમયે મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા, તો રંજન ગોગોઈ સાહેબ. ત્યારબાદ justice S A Bobde, justice D Y Chandrachud, justice Ashok Bhushan અને જસ્ટિસ એસ અબ્દુલ નઝીર. એ ઇમેજની અંદર તમે પાંચેય જજ જોઈ શકો છો.
આ બંધારણીય બેન્ચે એની સુનાવણી શરૂ કરી તો એમણે પહેલાં એવું કીધું કે આપણે એક મધ્યસ્થીકાર પેનલનું ગઠન કરીએ અને તેમના થકી આ વિવાદનું આપણે સમાધાન લાવીએ. તો એમણે આઠ માર્ચ બે હજાર ઓગણીસના રોજ એક ત્રણ સભ્યોની મધ્યસ્થીકાર પેનલનું પણ ગઠન કર્યું, જેના અધ્યક્ષ હતા સુપ્રીમ કોર્ટના જ પૂર્વ જજ એફએમઆઈ Kallifulla, ધાર્મિક ગુરુ shri shri ravishankar અને shri ram panchu. તો આ ત્રણ લોકોની મધ્યસ્થીકાર પેનલે આ બાબતે કામગીરીઓ કરી, પરંતુ તે નિષ્ફળ રહી. પહેલી ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ આ પેનલે તેમનું અંતિમ જે કાંઈ ચર્ચાઓ હતી એ સુપ્રીમ કોર્ટની અંદર સબમિટ કરાવી, પરંતુ આ પ્રશ્નનું સમાધાન હજુ પણ નીકળી શક્યું નહીં. ત્યારબાદ ભારતની સર્વોચ્ચ ન્યાયાલયે કીધું કે હવે છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ઓગણીસથી તેઓ આ મુદ્દે સુનાવણી હાથ ધરશે અને ફાઇનલી ચાલીસ દિવસ લાંબી આ સુનાવણીઓ ચાલી, બધા પક્ષોની દલીલ સાંભળવામાં આવી અને ત્યારબાદ આખરે સુપ્રીમ કોર્ટે તેનો ચુકાદો આપ્યો છે. ત્યારબાદ આપણે જોઈએ કે સુપ્રીમે તેના ચુકાદાની અંદર કઈ કઈ બાબતનો ઉલ્લેખ કર્યો છે. આમાંથી કદાચ વિધાનો પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો પહેલું જ સુપ્રીમ કોર્ટે શું કીધું? તો કે ભાઈ, બાબરી મસ્જિદ ખાલી જમીન પર બનાવવામાં આવી નથી. હવે સુપ્રીમ કોર્ટે આ તર્ક કેવી રીતે આપ્યો? તો કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના રિપોર્ટને આધારે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ ત્યાં ખનન કામ કરેલું, આ જે વિવાદિત સ્થળ છે ત્યાં, એ રિપોર્ટ એમણે ખનન કામ હાઈકોર્ટના આદેશને આધારે કર્યું હતું. એટલે સુપ્રીમે કીધું કે ભાઈ, હાઈકોર્ટના આદેશને આધારે જો એએસઆઈએ ખનન કર્યું અને ત્યારબાદ આ જે રિપોર્ટ આપ્યો છે એને આપણે અવગણી શકીએ નહીં. એએસઆઈ એના રિપોર્ટમાં શું કીધું? ખૂબ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે આ બાબતે. એએસઆઈ એવું કીધું કે મસ્જિદની નીચેનો જે વિસ્તાર છે ત્યાં અલગ સ્થાપત્ય છે જે ઇસ્લામિક નથી, ઇસ્લામિક શૈલીમાં નથી, પરંતુ મંદિર તોડીને જ મસ્જિદ બનાવવામાં આવી છે એવું પણ એનાથી સાબિત થતું નથી. સુપ્રીમે આ બાબત એની અંદર કીધી. ત્યારબાદ ઓગણીસો ને બાણુંમાં મસ્જિદ તોડવામાં આવી તે દુઃખદ બાબત છે, સુપ્રીમ કોર્ટે એવી પણ વાત કરી. ત્યારબાદ સુપ્રીમે કીધું કે અઢારસો સત્તાવન પહેલા મુસ્લિમ લોકો વિવાદિત સ્થળે કોઈ ઇબાદત કરતા હતા, કોઈ નમાઝ અદા કરતા હતા, એવો કોઈ જ પુરાવા મુસ્લિમ પક્ષ સાબિત કરી શક્યું નથી. પરંતુ તે પહેલા આ જે વિવાદિત સ્થળ છે ત્યાં હિન્દુ લોકો પૂજા અર્ચના કરતા હતા, ત્યાં પ્રદક્ષિણા ફરતા હતા, તેના પૂજાઓ હાજર છે, એટલે કે વર્ષોથી ત્યાં પૂજાઓ થઈ રહી છે. ત્યારબાદ ખૂબ અગત્યનું વિધાન કે કાયદાકીય રીતે ramlalla virajmanને ન્યાયિક વ્યક્તિ ગણી શકાશે. સુપ્રીમ કોર્ટે આવી વાત કરી. ન્યાયિક વ્યક્તિ એટલે કે તેના ઉપર દાવો પણ કરી શકાય અને તેઓ પણ દાવો કરી શકે. તો આ એક એવું સેન્ટેન્સ છે જેને કારણે આખા ચુકાદાનો આખો ચુકાદાનો ભાર આ એક વિધાન ઉપર રહેલો છે કે ભાઈ ramlalla virajman. હવે રામલલ્લા એટલે કોણ? તો કે ભગવાન રામનું નાનું સ્વરૂપ, બાળપણનું સ્વરૂપ. તેઓ પોતે ન્યાયિક વ્યક્તિ છે એટલે આ જે વિવાદિત જમીન છે એના ખરા હકદાર એ છે. ત્યારબાદ nirmohi akhara. Nirmohi અખાડાએ શું વાત કરી કે ભાઈ તેઓ ભગવાન રામના સમર્થક છે, ભગવાન રામના સેવાદારો છે અને વર્ષોથી ભગવાન રામની સેવા કરે છે, એટલે આ વિવાદિત જમીન તેમને સોંપવામાં આવે. તો ભગવાન રામના સમર્થક હોવા છતાં પણ સુપ્રીમ કોર્ટે કીધું કે ના, તમારે માત્ર સેવાદાર હોવાથી આ જમીનના માલિક તમે બનતા નથી. ત્યારબાદ sunni waqf board. Sunni waqf board સમક્ષ સુપ્રીમ એવી દલીલ રજૂ કરી કે અહીં જ્યાં મસ્જિદ છે એની નીચે ઇસ્લામિક સ્થાપત્ય નથી અને આપ આમ વિવાદિત જમીન અંગે તમારા જે પુરાવાઓ છે સ્પષ્ટપણે હજી રજૂ કરી શક્યા નથી, તમે સ્પષ્ટ એવી સાબિતી આપી શક્યા નથી. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે તેના ચુકાદાની અંદર રામ જન્મ સ્થળ એના લગતા સ્કંદ પુરાણને એના પણ અમુક બાબતોનો ઉલ્લેખ કર્યો છે. તો કદાચ જો ડીપમાં પ્રશ્ન પૂછો તો એમાંથી પણ પ્રશ્ન પૂછવાની સંભાવનાઓ છે. તો આપણે જોઈએ કે અન્ય કઈ કઈ બાબતનો ઉલ્લેખ કરેલો છે. તો કે ભગવાન રામ અંગેની માહિતીનો મુખ્ય દસ્તાવેજ સુપ્રીમ કોર્ટે કોને ગણાવ્યો? તો કે valmiki ramayana ને ગણાવ્યો. ત્યારબાદ એનો એક બાલકાંડ જેના શ્લોક આઠથી બારની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવાન રામનો જન્મ ક્યાં થયેલો છે. તો કે શ્લોક નંબર દસ એમાં શું કીધું? ભગવાન રામનો જન્મ અયોધ્યામાં રાજા દશરથના ઘરે કૌશલ્યાની કુખે થયેલો છે, કે એમના માતા કૌશલ્યા રહે છે, એટલે અયોધ્યામાં જન્મ થયેલો છે એ વાત અહીંયાથી સાબિત થાય છે. ત્યારબાદ સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડનો એમણે ઉલ્લેખ કર્યો, ચેપ્ટર નંબર દસ અને એનો એક શ્લોક અઢારથી પચીસમાં શ્લોકની અંદર એમાં સ્પષ્ટ ભગવાન રામના જન્મસ્થળ અંગેનો ઉલ્લેખ છે કે જે અત્યારે વિવાદિત સ્થળ છે આ એક વિધાનને આધારે વિવાદિત સ્થળ એ જ છે એવું સાબિત થઈ શકે છે. અને એ સ્થળ એટલે કયું? તો કે ભગવાન રામનો જન્મ વિશ્વેશ વિઘ્નેશ્વરાની પૂર્વમાં, વશિષ્ઠની ઉત્તરમાં અને લોમાસાની પશ્ચિમમાં છે. એટલે કે સ્થળ કયું? તો કે જ્યાં વર્તમાનની અંદર બાબરી મસ્જિદ છે તે, એટલે કે તેનો મુખ્ય જે ગુંબજ છે એની નીચે જ ભગવાન રામનો જન્મ થયો હતો, આવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. ત્યાર પછી આપણે જોઈએ કે ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણના પુસ્તક Hindu of life Hindu view of life એમનો પણ તેમણે ઉલ્લેખ કર્યો. આ સિવાય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ એમણે એક સ્ટેટમેન્ટ આપેલું, એમનો પણ અહીંયા ખાસ ઉલ્લેખ કર્યો સુપ્રીમ કોર્ટે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદે શું કીધું હતું કે અંગ્રેજ એક અધિકારી હતા જેનું નામ હતું એડવર્ડ, એમણે પણ એક પથ્થરની પૂજા થતી હોય, ત્યાં પૂજા અર્ચનાઓ થતી હોય એ બધી બાબતોનો ઉલ્લેખ હતો, એ એડવર્ડે પણ એ બાબતો નોંધેલી છે. તો એ આ સ્વામી અવિ અવિમુક્તેશ્વરાનંદના એ બયાનનો પણ સુપ્રીમ કોર્ટે સબૂત તરીકે ઉપયોગ કર્યો. ત્યાર પછી ઓક્સફર્ડ યુનિવર્સિટીના સંસ્કૃતના પ્રોફેસર મોનિયર વિલિયમસન એમના એક પણ પુસ્તકનો ઉલ્લેખ કર્યો. એની પુસ્તક છે Religious Thought and Life in India. તો આ બધા ચુકાદાને આધારે, આ બધા સબૂતોના આધારે સુપ્રીમ કોર્ટે એમનો આખરી ચુકાદો આપ્યો. તો આપણે એના ચુકાદાના જે મહત્વના પાસાઓ છે એ જોયા. હવે સાથે જોઈએ કે ખરા અર્થમાં આનું એક શું કન્ક્લુઝન નીકળે.
તો કે વિવાદિત જમીનનો માલિકાના હક રામલલ્લા વિરાજમાનનો રહેશે. હવે ramlalla virajman એટલે કોણ? તો કે ભગવાન રામ પોતે. જે ramlalla virajman ન્યાસ એટલે કે ramlalla virajman ટ્રસ્ટ છે, એણે એવી દલીલ કરી હતી કે ભાઈ જમીન પણ જમીનનો જે હક છે એ ramlalla virajman ટ્રસ્ટને સોંપવામાં આવે, પરંતુ ભગવાને કીધું કે ના, ટ્રસ્ટને નહીં સોંપવામાં આવે, પરંતુ ramlalla virajman એટલે કે ભગવાન રામને સોંપવામાં આવશે. ત્યારબાદ Acquisition of Certain Area at Ayodhya Act nineteen ninety three, કે જે આ વિવાદિત જમીનને લેવા માટે ભારત સરકારે એક્ટ પસાર કર્યો હતો, એની કલમ છ અંતર્ગત આ જમીન ભારત સરકાર પાસે રહેશે. ક્યાં સુધી? તો કે એના માટે આવનારા ત્રણ મહિનાની અંદર એક ટ્રસ્ટનું ગઠન કરવામાં આવશે ત્યાં સુધી. એટલે ભારત સરકાર એક ટ્રસ્ટનું ગઠન કરશે, ત્યારબાદ આ જમીન તે ટ્રસ્ટને સોંપી દેવામાં આવશે. એટલે કેટલી જમીન? તો કે બે પોઈન્ટ સત્યોતેર એકર કે જે વિવાદિત જમીન છે તે, અને કુલ એનો વિસ્તાર કેટલો છે? સડસઠ એકર જેટલો. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે એક બીજી પણ બાબત અહીં ઉલ્લેખ કરી કે nirmohi akhara છે, એમણે જે એમની વાત કરેલી છે એ તો સંપૂર્ણપણે ખારીજ કરવામાં આવે છે. ત્યારબાદ sunni waqf board, કે ભાઈ સુન્ની વકફ બોર્ડને શું હવે મળશે? કે મુસ્લિમોની મસ્જિદ જે હતી તોડવામાં આવેલી છે, એટલે એમ એ પણ એક ખોટું કાર્ય છે, એક અયોગ્ય કાર્ય છે, સુપ્રીમે એવું નોંધ કરી અને આ માટે થઈને તેમને પણ કંઈક હક મળવો જોઈએ. તો સુપ્રીમ કોર્ટે ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો બેતાલીસ, ખૂબ મહત્વની બાબત આ આર્ટિકલ વન ફોર્ટી ટુ અંતર્ગત ભારત સરકારને આદેશ આપ્યો કે તમે પાંચ એકર જેટલી જમીન સુન્ની વકફ બોર્ડને આપો. હવે આપણને એમ થશે કે આ આર્ટિકલ વન ફોર્ટી ટુ છે શું? તો સુપ્રીમ કોર્ટ પાસે આર્ટિકલ વન ફોર્ટી ટુ અંતર્ગત એક કહેવાય ને કે એક વિશેષ અધિકાર છે, વિશેષ પાવર છે કે જે કોઈ પણ બાબત અંગે જ્યારે ભારતીય સંસદ દ્વારા કોઈ કાયદો પસાર નથી કરેલો, એ સમયે ભારતની Suprim Court article one forty ટુનો ઉપયોગ કરીને સ્પેશિયલ આદેશ જારી કરી શકે છે અને એવો જ સ્પેશિયલ આદેશ અહીંયા એમણે જારી કર્યો છે સુન્ની વકફ બોર્ડને પાંચ એકર જમીન આપવા માટે. તો આ સુપ્રીમનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો કે જે અંતર્ગત વિવાદિત જમીન રામલલા વિરાજમાનની રહેશે, અન્ય પાંચ એકર જમીનની અંદર મસ્જિદનું નિર્માણ થશે. તો દોસ્તો, આ આખો ટોપિક હતો બાબરી મસ્જિદ વિવાદ અંગે. જો આપના વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇન બોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. Thank you very much.